નમસ્કાર મિત્રો. મિત્રો, કહેવાય છે કે કોંગ્રેસ નેતાઓ બનાવતી પાર્ટી છે, નેતાઓ બનાવવાનું કારખાનું છે અને ભારતીય જનતા પાર્ટી આ નેતાઓને ખરીદવામાં માહેર છે. અઢળક નેતાઓ, એક મોટું લિસ્ટ બની જાય કે જે નેતાઓએ વંડી ટપી, એ નેતાઓનું લિસ્ટ બની જાય કે જેમણે કોંગ્રેસમાંથી ધારાસભ્ય તરીકે કામ કર્યું, કોંગ્રેસે તેને ટિકિટ આપી, એક મોટું નામ થયું અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. એવા જ એક વ્યક્તિ કુંવરજીભાઈ બાવળિયા. આ કુંવરજીભાઈ બાવળિયા આમ તો પોતાની પ્રથમ વિધાનસભાની ચૂંટણી હારી ગયા હતા, પરંતુ ત્યારબાદ મોટા ભાગની વિધાનસભાની ચૂંટણી તેઓ જીત્યા છે. એક બ્રેક વચમાં મળી, પરંતુ જસદણ વિધાનસભામાં એક દિગ્ગજ નેતા તરીકેનું સ્થાન હાંસિલ કર્યું છે. ભૂતકાળમાં સીએમ બનશે ત્યાં સુધીની ચર્ચાઓ પહોંચી હતી અને આજે આ વ્યક્તિ, આ નેતા વિવાદમાં છે. આજે ચર્ચિત ચહેરામાં વાત કરીશું કુંવરજી બાવળિયા વિશે. કુંવરજી બાવળિયા, કુંવરજી બાવળિયાનું નામ લઈએ એટલે આપણને જસદણ યાદ આવે, વિછિયા યાદ આવે અને કોળી સમાજ યાદ આવે. પરંતુ આજ કુંવરજી બાવળિયાની સામે આજે જસદણ અને વિછિયાના લોકો છે. આજ કુંવરજી બાવળિયાની સામે આજે કોળી સમાજના લોકો છે. વિસ્તારથી વાત કરવી છે. કુંવરજીભાઈ આમ તો પહેલા શિક્ષક હતા, શિક્ષક તરીકે તેમણે નોકરી કરી, ત્યારબાદ તેમના મામાના કહેવાથી, કરમશીભાઈ મકવાણાના કહેવાથી તેઓ રાજકારણમાં આવ્યા. શરૂઆતમાં સરપંચની ચૂંટણી અને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી. ચિમનભાઈ પટેલ જ્યારે જનતા દળ લઈને આવ્યા ત્યારે આ કરમશીભાઈ મકવાણા છે, તેમના મામા, તે તેમના ખૂબ જ ખાસ ગણાતા હતા. તેમના કહેવાથી તેઓ રાજકારણમાં આવ્યા. ઓગણીસો નેવુંમાં જસદણ વિધાનસભાથી પ્રથમ વખત તેમણે ઝંપલાવ્યું, હારી ગયા. આમ તો આપણે ત્યાં તમે જુઓ કે પ્રથમ વખત કોઈ ચૂંટણી લડે અને હારે તો પછી તે નારા પોતે નિરાશ થતો હોય છે અને ત્યારબાદ પોતે ડિમોટિવ પણ થતો હોય છે. પણ કુંવરજીભાઈએ આગળની ચૂંટણી લડી, બીજી ચૂંટણી લડી, પરંતુ પક્ષ બદલાઈ ચૂક્યો હતો. કુંવરજીભાઈ કોંગ્રેસમાં વર્ષો સુધી રહ્યા, પરંતુ તેની શરૂઆત જનતા દળથી થઈ હતી. ચિમનભાઈ પટેલે તેમને ટિકિટ આપી હતી. ઓગણીસો પંચાણુંની ચૂંટણી આવે છે જસદણની, અને આ ઓગણીસો પંચાણુંની ચૂંટણીમાં પણ કુંવરજીભાઈ બાવળિયા ઝંપલાવે છે. સિમ્બોલ હતો પંજો અને જીતી જાય છે. કુંવરજીભાઈ ખુશ હતા, પરિવારમાં લોકો ખુશ હતા કે ચાલો જે જોઈતું હતું ઓગણીસો નેવુંથી પંચાણું સુધી પાંચ વર્ષ સુધી જે મહેનત કરી તે રંગ લાવી અને કુંવરજીભાઈની છબી પણ એ સમયે મજબૂત હતી. એક શિક્ષક, લોકો વચ્ચે રહેનાર વ્યક્તિ અને કોળી સમાજનું વર્ચસ્વ, આ તમામ વસ્તુ ભેગી થઈ અને તેઓ જીત્યા.
પણ ત્યારબાદ પણ એ આલેખ ઉપર ગયો હતો, તેનો જીતનો આલેખ. ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ જસદણથી જીત્યા, બે હજાર બેમાં પણ જસદણથી જીત્યા અને બે હજાર સાતમાં પણ જસદણ વિધાનસભાથી જીત્યા. બે હજાર સાત આવતા આવતા તો કહેવાય ગયું કે ભાઈ જસદણ વિધાનસભા એટલે કુંવરજી બાવળિયાનો ગઢ. પણ બે હજાર નવમાં તેઓ રાજકોટ લોકસભા લડવા ગયા. રાજકોટ લોકસભા આમ ભારતીય જનતા પાર્ટી પાસે હતી અને આંચકી લીધી રીતસરની. કુંવરજીભાઈ બાવળિયા ધારાસભ્ય તરીકે તો જીતતા આવતા હતા, પરંતુ બે હજાર નવમાં જ્યારે તેમણે રાજકોટ લોકસભા બેઠક જીતી ત્યારે તેમનું સ્થાન વધુ મજબૂત થયું, તેમની છબી વધુ મજબૂત થઈ. કદ્દાવર નેતાના, ગુજરાતના કદ્દાવર નેતાઓમાં એણે પોતાનું સ્થાન મેળવ્યું, લોકસભા સાંસદ રહ્યા. પરંતુ બે હજાર બાર આવતા આવતા ફરી વિધાનસભા લડવાનો ચસ્કો જાગ્યો, ફરી ધારાસભ્ય બનવાનું મન થયું અને આ વખતે તેઓ જસદણ મૂકીને બોટાદ ગયા હતા. બોટાદ લડે છે. આમ તો તમે જુઓ કે જસદણમાં જે વ્યક્તિ પંચાણું, અઠ્ઠાણું, બે હજાર બે અને બે હજાર સાત એટલે કન્ટિન્યુ ચાર ટર્મ સુધી ધારાસભ્ય રહે અને ત્યારબાદ રાજકોટ લોકસભા જીતે, એ બોટાદ લડવા જાય તો જીતી શકે, કારણ કે બોટાદમાં પણ કોળી સમાજનું જ વર્ચસ્વ, તો શું કામ ના જીતી શકે? આ કદાચ કુંવરજી બાવળિયાએ પણ વિચાર્યું અને ગયા, પરંતુ આ સમીકરણ ખોટું પડ્યું. કુંવરજીભાઈ બોટાદમાં હારી ગયા. કુંવરજીભાઈની સામે પણ સવાલો થયા. કુંવરજીભાઈ પોતે જેટલા દિગ્ગજ નેતા છે તેવા હવે દિગ્ગજ નેતા રહ્યા નથી તેવી વાતો થવા લાગી, પરંતુ કુંવરજીભાઈએ આગળ વધવાનું ચાલુ રાખ્યું. બે હજાર બારમાં હાર્યા, પરંતુ બે હજાર સત્તરની જસદણની વિધાનસભા ચૂંટણી લડે છે. તમે જુઓ કે તેઓ બે હજાર ને બારમાં જ્યારે બોટાદ લડવા આવ્યા હતા ને અને બે હજાર સત્તરમાં જસદણમાં લડ્યા, ત્યાં સુધી તો તેઓ કોંગ્રેસમાં હતા. એટલે કે બોટાદ લડવા આવ્યા તો આ વિસ્તારમાં પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકીનો દબદબો છે, અને જ્યારે કોંગ્રેસના સિમ્બોલ સાથે કુંવરજીભાઈ આવ્યા તો કહેવાય છે કે એમને ન સ્વીકાર્યા લોકોએ, કારણ કે એ વિસ્તારમાં પરસોત્તમ સોલંકીએ એમણે પણ ઓગણીસો અઠ્ઠાણુંથી તમે ઘોઘા લઈ લો, પછી ભાવનગર ગ્રામ્ય લઈ લો, તેમ તે વિસ્તારમાં તમે ભાવનગર, અમરેલી આ વિસ્તાર લઈ લો, તે વિસ્તારમાં તેણે કરેલા કામો કોળી સમાજ માટે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીને મોટો ફાયદો થતો અને પાયો નાખ્યો કોળી સમાજને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરતા કર્યા અને કુંવરજીભાઈને ના સ્વીકાર્યા. કુંવરજીભાઈ બે હજાર સત્તરમાં ફરી જસદણ ગયા અને સિમ્બોલ એ જ હતો કોંગ્રેસનો. કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો કે ચાલો ચાર વખત આપણને સીટ અપાવી છે, એક વખત ગઈ તો ગઈ, પણ જસદણ ફરી જીતી જશે અને જીતી ગયા. આમ તો બે હજાર સત્તરમાં એક કોંગ્રેસની પણ સુનામી હતી, કોંગ્રેસની પણ એક લહેર હતી અને સત્યોતેર બેઠક કોંગ્રેસ લઈને આવી હતી. ઘણા જાણકારો કહે છે કે જ્યારે આપણે પૂછીએ કે કોંગ્રેસ શું હવે આવનાર સમયમાં ગુજરાતમાં સરકાર બનાવી શકે છે, તો કહે કાઠું છે, જો બનાવવી જ હોત તો બે હજાર સત્તરમાં બની ગઈ હોત.
થોડા માટે ત્યારે રહી ગયું. નવ્વાણું જેટલું ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળ્યું, નવ્વાણું જેટલી બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી હતી. બે હજાર સત્તરમાં કોંગ્રેસથી જીતેલા આ દિગ્ગજ ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયા અઢારમાં પક્ષ પલટો કરી લે છે. કહે છે નથી રહેવું હવે કોંગ્રેસમાં, ભારતીય જનતા પાર્ટીમાં જઈએ. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કામો તેને એટલા ગમી ગયા કે તેઓ પક્ષ પલટો કરે છે અને મંત્રી પણ બની જાય છે. રાતોરાત આ સફળતા અન્ય નેતાઓને પણ આકર્ષે છે અને ત્યારબાદ ઘણા નેતાઓ પક્ષ પલટો કર્યો અને ભાજપમાં ગયા. કુંવરજીભાઈ ભાજપમાં જાય છે અને પેટા ચૂંટણી પણ જસદણની જીતી જાય છે. બે હજાર બાવીસમાં ફરી જસદણથી ભારતીય જનતા પાર્ટી તેને ટિકિટ આપે છે અને જીતી જાય છે. પરંતુ વાત એ છે કે કુંવરજીભાઈ જસદણ જીતતા રહ્યા, એ પછી કોંગ્રેસમાં હતા કે આજે ભાજપમાં છે. જસદણથી હજુ સુધી તેઓ નથી હાર્યા. બે હજાર બારમાં તેમણે બ્રેક લીધો, પરંતુ એ તેઓ બોટાદથી હાર્યા. જસદણ ઓગણીસો નેવુંમાં એકવાર હાર્યા બાદ પછી તેમણે પાછળ ફરીને નથી જોયું. પણ આ જસદણ વિધાનસભામાં આજે તેમની સામે ઉકળતો ચરુ છે. આ જસદણ વિધાનસભામાં વિછિયામાં તેની સામે તેમના જ સમાજના કોળી સમાજના લોકો છે કે જે વર્ષોથી તેમને મત આપે છે. શા માટે? તમે જુઓ કે કોળી સમાજે કુંવરજીભાઈ બાવળિયાને ખભે બેસાડીને મોટા પણ કર્યા, પરંતુ આજ કુંવરજીભાઈ બાવળિયા સિંહાસન છોડી દે અથવા તો koli samaj તેને ઉતારી દે તેવી સ્થિતિ અત્યારના જોવા મળી રહી છે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને સમય છે, પરંતુ જો આજની તારીખે જસદણમાં વિછિયામાં ચૂંટણી થાય તો કુંવરજીભાઈને જીતવામાં ફાફા પડી જાય તેવું રીતસરનું બતાવી રહ્યું છે. કારણ છે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરે છે એ માણસ અને તેની હત્યા કરી દેવામાં આવે છે. લોકો ભેગા થાય છે, વિછિયા બંધ રહે છે, મૌન રેલી યોજવામાં આવે છે. કુંવરજીભાઈ દેખાતા નહોતા, મૃતદેહ નહીં સ્વીકારીએ અને ત્યારબાદ તો પોલીસ આરોપીને પકડ્યા. આરોપી પકડાયા. લોકોની માગ હતી કે ભાઈ આ રીઢા ગુનેગારોનું સરઘસ કાઢવામાં આવે, પરંતુ લોકો એટલી માત્રામાં ભેગા થઈ ગયા કે પોલીસે સરઘસ ન કાઢ્યું. પથ્થરમારો શરૂ થયો અને એમાં અઢળક લોકોને જેલમાં નાખવામાં આવ્યા. એ લોકોનો અવાજ કુંવરજીભાઈ ન બન્યા. કુંવરજીભાઈએ પોતે જ આ લોકોને જેલમાં નખાવ્યા. કુંવરજીભાઈના જ લોકો પથ્થરમારામાં હતા તેવી અલગ અલગ થિયરી ફરતી થઈ. પરંતુ એ પણ વાત સાચી છે કે સત્તામાં બેઠેલા કોળી સમાજના કેટલાય આગેવાનોએ મહેનત કરી અને મોટા ભાગના લોકોને જામીન મળ્યા અને આ લોકોને જામીન પર બહાર લાવવા માટે અઢળક લોકો મેદાને પણ હતા. આ વાત ત્યાં સુધી સીમિત નહોતી, કારણ કે એ લોકો બહાર આવ્યા જામીન પર, ત્યારબાદ નવ માર્ચ મહાસંમેલનની તારીખ જાહેર થઈ કે એ દિવસે મહાસંમેલન કરવામાં આવશે.
અને આ મહાસંમેલન રોકવા માટે કુંવરજીભાઈ બાવળિયા, કે જે વિજયભાઈ રૂપાણી સરકારમાં મંત્રી રહ્યા, અત્યારના કેબિનેટ મંત્રી, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કેબિનેટ મંત્રી, કે જેમની પોતે એક ચર્ચા હતી એક સમયે, જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂરી થઈ પછી એમની પોતાની ચર્ચા હતી કે તેઓ મુખ્યમંત્રી બની શકે છે. તેમને લઈને પત્રો લખાવા લાગ્યા, મુખ્યમંત્રી સુધી વાત પહોંચી, વડાપ્રધાનને પત્ર લખવામાં આવ્યા કે ભાઈ કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવો. હવે જેનું નામ મુખ્યમંત્રીમાં ચાલતું હોય તે પોતાના જ ગઢમાં, પોતાના જ વિસ્તારમાં ડેમેજ કંટ્રોલ ના કરી શકે તો શું કહેવું? ડેમેજ કંટ્રોલ ના થયું, આજની તારીખે પણ વિરોધ છે. કુંવરજીભાઈ બાવળિયા પોતે એક મહાસંમેલન રોકવા માટે મેદાને પડે, એના રેકોર્ડિંગ વાયરલ થાય એ હદ સુધીની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. કુંવરજીભાઈ બાવળિયા આગળના સમયમાં શું થાય છે ખબર નથી. પોતે એક પીઢ રાજકારણી છે, વર્ષોથી વર્ષોથી જીતતા આવે છે અને આ જ કારણોસર લોકો એમ પણ કહે છે કે અંતિમ દિવસોમાં, અંતિમ જે બે હજાર સત્યાવીસની ચૂંટણીના પહેલાના જે અમુક મહિનાઓ છે ત્યારે ખેલ પડશે સાચો, તો અત્યારે ભલે વિરોધ રહ્યો પણ સંમેલન તો થવા જઈ રહ્યું છે. કુંવરજીભાઈનો વિરોધ થઈ રહ્યો છે એ વાત પણ સાચી છે. કુંવરજીભાઈ સાંસદ રહ્યા, ધારાસભ્ય રહ્યા, જીત્યા, હાર્યા, બધી વસ્તુ, પણ જ્યારે તેઓ ભાજપમાં આવ્યા હતા બે હજાર અઢારમાં ત્યારે એક ચર્ચા તેવી થતી હતી કે કુંવરજીભાઈ બાવળિયા શું પરસોત્તમ સોલંકીના પરિવારનું સ્થાન લેશે, પરસોત્તમભાઈનું સ્થાન લેશે, પણ એ એ આજની તારીખે પણ નથી થઈ શક્યું. કુંવરજીભાઈ મંત્રી છે તો સામે પરસોત્તમભાઈ સોલંકીને પણ મંત્રી બનાવીને રાખવામાં આવ્યા છે. એમની તબિયત નાદુરસ્ત રહે છે, આમ છતાં પણ તેઓને મંત્રીનો તાજ આપવામાં આવે છે. દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી એ બાબતમાં કાચું કાપવા ઈચ્છતી નથી. એઓ એ બોટાદ લડવા ગયા, કોંગ્રેસના સિમ્બોલ સાથે હારી ગયા હતા, ભાજપમાં આવ્યા ત્યારબાદ પણ સૌરાષ્ટ્રમાં કાંઠા વિસ્તારમાં, ભાવનગરમાં, અમરેલી આ વિસ્તારોમાં કોળી સમાજની વસ્તી, સુરેન્દ્રનગરના કેટલા વિસ્તારોમાં જે કુંવરજીભાઈનો દબદબો હોવો જોઈએ એટલો હજુ આજની તારીખે પણ નથી થઈ શક્યો. જ્યારે કુંવરજીભાઈને મુખ્યમંત્રી બનાવવાની વાત આવે છે ત્યારે વાત એ પણ આવે છે કે કુંવરજીભાઈ પહેલા પણ ભાજપમાં દિગ્ગજો છે કોળી સમાજના, એમને કેમ નહીં? ને કુંવરજીભાઈ કરતા તો કદાચ એમનું માન સન્માન વધારે છે ગુજરાતના અલગ અલગ કોળી વર્ચસ્વ ધરાવતી બેઠકોમાં. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. કુંવરજીભાઈ બાવળિયા ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ભાજપમાં છે. કુંવરજીભાઈનું એક તો કેવું પડશે કે એનું એ હદ સુધીનું વર્ચસ્વ છે સરકારમાં કે એક પણ એક પણ ધારાસભ્ય બોલ્યો નથી.
હીરાભાઈ સોલંકીને અમે ફોન કર્યો હતો, હીરાભાઈ સોલંકી અમને જવાબ આપ્યો, પરંતુ સામેથી સોશિયલ મીડિયામાં મૂકવું હતું તો સામી છાતીએ આ મુદ્દે લડવું એ એક પણ ધારાસભ્યએ કર્યું નથી. બેશક હીરાભાઈ સોલંકી છે, ચોટીલાના ધારાસભ્ય છે, તેમણે અંદરખાને કામ કર્યું હોઈ શકે, જે માહિતી અમને મળી હતી, પરંતુ અન્ય કોઈનું એક નિવેદન પણ સામે નથી આવ્યું. ન તો વિમલ ચુડાસમા દરની બહાર આવ્યા છે, ન તો ઉમેશ મકવાણા આવ્યા છે. એ પણ કોળી સમાજના જ આગેવાનો છે ને, પણ એ કુંવરજીભાઈનો દબદબો દર્શાવે છે કે એક પણ ધારાસભ્ય ન બોલે ને આ હદ સુધી પરિસ્થિતિ થઈ જાય છતાં ચૂપ રહે તો વિચારી શકો કે સંબંધો કેવા હશે અથવા તો દબાણ કેવું હશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચર્ચિત ચહેરામાં આજે વાત કરી કુંવરજીભાઈ બાવળિયા વિશે. આવતા અઠવાડિયે ફરી એક ચહેરા સાથે મળીશું. ગુજરાત તક જોતા રહો. મને આપશો રજા. નમસ્કાર.